નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જામજોધપુર શહેરમાં પતંગ લેવા જતા ચૌદ વર્ષ કિશોરનું વીજ શોકથી મોત. ગામના થળના ખેતરમાં શેઢે ફસાયેલ પતંગ લેવા જતા વિજય રામાભાઈ રબારી નામના ચૌદ વર્ષ કિશોરને કરંટ લાગતા પતંગ બદલે મોત મળ્યું. ખેતરના ફરતે ગેરકાયદેસર વીજ પ્રવાહ વહેતો કરનાર ખેતરના માલિક ઉપર ફરિયાદ. કિશોરના પરિવાર સરકાર પાસે ન્યાયની માંગણી કરી રહ્યા છે. ગરીબ પરિવારને ન્યાય મળે. પરિવારમાં બે દીકરા, બે દીકરીઓ છે. સમગ્ર રબારી પરિવારમાં દુઃખભરી ઘટના, દુઃખભર્યો માહોલ. satyna shikhar news, Akhtar Shah સાહમદાર, હરમેશ સત્યની સાથે.
હવે આ વાડીમાં શોર્ટ મૂકવાથી આ છોકરો અથડાઈ ગયો. આ લોકો ચોવીસ કલાક શોર્ટ ચાલુ રાખતા, બરોબર. હવે આ બધો તહેવાર હોય, તહેવારમાં તો કોઈને કંઈ ખબર ન હોય કે આવી રીતના તહેવારમાં તો શોર્ટ કોઈ રાખે નહીં, પણ છતાંય આનો શોર્ટ ચાલુ હતો. અને આ નાના માણસો, બે દીકરા બે દીકરીઓ, હવે ચૌદ પંદર વર્ષનો છોકરો આમાં અટવાઈ ગયો, એનું અવસાન થઈ ગયું. હવે આ લોકોનું અત્યારે હું પડી ભાંગ્યું સમજી લ્યો બધું. હવે આની રોજી રોટીને કમાવાનો સમય આવ્યો હતો તો છોકરો વયો ગયો. એટલે આ લોકો તો પડેલા ભાંગેલા ને ભાંગેલા રહી ગયા. સમજી. બોલ ભાઈ, કઈ રીતે આ થયું બધું કે?
આ બાજુમાં પતંગ છોકરો રખડતો હતો, એમાં શોર્ટ સર્કિટ થઈ ગઈ બપોરે બાર વાગે
હા, ખેડૂત શોર્ટ મૂકેલો હતો ભાઈ દિવસનો
દિવસને.
બોલવા જ નથી.
સરકારે કોઈ નિયમ ચોવીસ કલાક શોટ ચાલુ રાખવો એવું.
હમ.
વધારે બોલતી.